ફેમિલી, કેમ છો? મજામાં જ છો? આપલા બ્લોગ જોતા મજામાં છે બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. ને આજે છે 22 જાન્યુઆરી. તમને યાદ જ હશે કે આજે શું હતું. આજે અયોધ્યામાં ઉદઘાટન હતું ને આપણો ભાઈબંધ આવી ગયો અત્યારે. શું કે ભાઈ, મહાદેવ હર.
મહાદેવ હર.
હાલો, ચા પાણી પીસી.
હાલો.
હાલો હાલો. અત્યારે ફાઇનલી આપણે ચા પાણી પીવા પહોંચી ગયા છે આમ દુકાન બાજુ. જોતા રહેજો બ્લોગ, મજા આવશે. આગળ જીરું જોખાય છે, જોવો તમે. આ જો આ મજૂરે ઢોરી નાખી. જો આ આપણો મજૂર હોનું હો. શું અમે આવું તમે કોઈ દી જોયું નહીં. જો એક આ વકલ છે, આ જોખાઈ ગયો. એક ઓલો છે, એ જોખાઈ ગયો. એક આ ભાઈ બેઠા, એ જોખાઈ ગયો. ને હજી બે વકલ આ છે. ભાવ છે 4315. જો આના જીરું 4315માં માલ જ બનાવો. હોનું, પાકું હોનું છે, પાકું હોનું. જો આમ કેમ પડ્યું જોકો તમે. આ પડી જો આપણી ગાડી આમ. અહીંયા બધું જ નકરું જીરું જ ઉતરે છે. એ જો આમ બધા જોખે છે, જોવો તમે. ને જો આમ હજી એક ઢગલો પડ્યો, જોવો તમે. આપણે જો અહીંયા જાય. હોનું હોનું ભાઈ, પાકું હોનું. આને હોનું કહેવાય. તમારો ભાઈ સોદા કરવા માંડ્યો હવે. આ જુઓ તમે, આ હોનું કેમ પડ્યું જોવો તમે. કાંઈ ન ઘટે, હોનું છે હોનું. હાલો, બ્લોગ જોતા રહેજો આગળ. હજી જોખાઈ ગયું છે બરાબર. આ જોવો તમે, આ જીરું આપણું. આ બધુંય જોખવાનું બાકી છે, બધુંય એટલે બધુંય. આ થઈ ગયા છે બાચકા ખાલી. તમે જુઓ, અહીંયા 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 આ નથી આપણો. બાકી જો આપણી ગાડીમાં ભરાઈ ગયો છે. હવે આપણો મજૂર ગયો કાંટો લેવા. હવે જોખાઈ જાય. 11 વાગ્યાનું જોખે છે, અત્યારે વાગ્યા છે 1:30, બરાબર. લગભગ 1:30 જ વાગ્યા છે. જોવો તમે, હા, 1:30 વાગ્યા છે. હવે જમી લઈ પછી મળીએ. હજી થોડુંક આપણે જામનગર થોડુંક કામ છે, લેબોરેટરીમાં જવાનું છે, મગફળીનું સેમ્પલ લેવા, એટલે લેબોરેટરીમાં જશે. જોઈ પછી આગળ લોક જોતા રહેજો, મજા આવશે બરાબર. તાલગડ આમ જોવો તમે, આ જીરું ત્યાં જોખાઈ જાય મજૂર.
भारत कोई भूमि का टुकड़ा नहीं है, एक जीता जागता राष्ट्र पुरुष है। अटल जी ने कहा था कि ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए।
હવે આજ 26મી જાન્યુઆરી છે ને, જોવો તમે દિલ બનાવે. જોયું?
જો પાછા વળી ગયા.
સફેદ હતો એટલે કેસરી કલર નીકળે છે.
ભારતનો ઝંડો જોયો ને બનાવ્યું હોય. જો ગાઈસ, તમે દિલ બનાવે છે. આઈ લવ જામનગર હો.
દિલ બનાવ્યું જો.